બે વર્ષ અગાઉ ચોમાસા દરમિયાન હનુમંતિયા અને મહુડી ગામેથી પસાર થતી ઝાંખરી નદી પર બનાવવામાં આવેલ નવા ચેકડેમથી કાંઠા વિસ્તારના ખેડૂતોની આશરે ચારથી પાંચ વીઘાનું જમીન ધોવાણ છતાં તંત્ર સહાય ધોવાણ અટકાવવા વહારે આવ્યું નથી. દરેક દેશમાં ખેડૂતોની ભૂમિકા મહત્વપૂર્ણ હોય છે. ખેડૂત બધાનો અન્નદાતા હોય છે. ખેડૂતનું જીવન પરિશ્રમ અને ત્યાગથી ભરેલું હોય છે. ત્યારે તાપી જિલ્લાના સોનગઢ તાલુકામાં આવેલ હનુમંતિયા ગામે ખેડૂતની જમીન નજીક અધિકારીઓ દ્વારા સિંચાઈના ઉપયોગ માટે એક માનવ સર્જિત ચેકડેમ બનાવવામાં આવ્યો છે અને જેના લીધે ખેડૂતોનું આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. જ્યાં નવા ચેકડેમની બાજુમાંથી ચારથી પાંચ વીઘા જેટલી જમીનનું ધોવાણ થયું છે. જે બાબતે ખેડૂત દ્વારા રજૂઆત કરવામાં આવી તો આ કુદરતી આફત છે એમ કહી ખેડૂતને કોઈ પણ જાતનું વળતર કે સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી નથી. ખેડૂત દ્વારા જમીન ધોવાણને લઈને અરજી પણ કરવામાં આવી છે, છતાં બે વર્ષ જેટલો સમય વીતવા આવ્યો છે ત્યારે હજુ પણ અધિકારીઓ દ્વારા કોઈ પણ નક્કર કાર્યવાહી કરવામાં આવેલ નથી અને બે વર્ષથી જમીન ધોવાણ વધતું રહ્યું છે. જમીન ધોવાણને લઈને ખેડૂતોની મુલાકાત લેતા ખેડૂતો દ્વારા જણાવવામાં આવ્યું કે અમને જે આર્થિક નુકસાન થયું છે એનું પણ વળતર આપવામાં આવે, તેમજ અમારી જમીન જે પરિસ્થિતિમાં હતી એ પ્રમાણે લેવલ કરી આપવામાં આવે. ખેડૂત અન્નદાતા છે અને ખેડૂતને જ્યારે આવી પરિસ્થિતિમાં અધિકારીઓ મૂકી દેતા હોય છે ત્યારે આવી બેદરકારી દાખવનાર કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ પર પણ કાયદેસર કાર્યવાહી કરવામાં આવે એવી સ્થાનિકોની લોક માંગ ઉઠવા પામી છે. હવે આવનાર દિવસોમાં જોવું એ રહ્યું કે ખેડૂતોને કોઈ મદદ કરવા આવે છે કે હજુ બીજા ખેડૂતોએ પણ નવા ચેકડેમના બાંધકામથી ચોમાસામાં જમીન ધોવાણ થાય અને આર્થિક નુકસાની વેઠવાનો વારો આવશે.
જી.
મારું નામ નરોત્તમભાઈ છગનભાઈ ગામિત, ગામ હનુમંતિયા, તાલુકો સોનગઢ, જિલ્લો તાપી. મારી જમીન બે બે હજાર બાવીસમાં ચેકડેમ બનાવવામાં આવ્યો હતો, ત્યારે પાણી ઓવરફ્લો થઈને મારી જમીનમાંથી વહેણ થયેલ, જે લગભગ ત્રણ ત્રણેક વીઘા ધોવાઈ ગયેલ છે. જે બાબતે મેં કલેક્ટર શ્રી વ્યારા અને સિંચાઈ વિભાગ વે ટુમાં અરજી કરેલ છે, પણ હજુ સુધી જમીનનો કોઈ પણ રીતનું પુરાણ કે એવું કંઈ થયેલ નથી.
તમે અધિકારીઓ પાસે શું માંગણી કરી હતી?
જે અમે જેવી જમીન હતી એ જમીન બનાવી આપવા પણ હજુ સુધી કરી આપેલ નથી.
અધિકારીઓએ મુલાકાત લીધી હતી સ્થળની?
સ્થળની મુલાકાત લીધી હતી અને અમે વળતર રૂપે માગણી કરેલ, પણ તો એ કુદરતી હોનારત થયેલ છે એ હિસાબે ના પાડે.
અને પાછળ જે જેટકોનો થાંભલો છે એ પણ ધોવાણમાં ગયો હતો?
હા, એ જેટકોનો થાંભલો પણ અમારી જમીનમાં હતો, એ ધોવાણ થઈને પડી ગયેલ.
હમ મારું નામ રમેશભાઈ નગીનભાઈ ગામિત,
ગામ?
ગામ હનુમંતિયા, તાલુકો સોનગઢ, જિલ્લો તાપી.
તમારે શું માંગ છે?
મારી જમીન પાંચ એક વીઘા છે, તેમાંથી ચારેક વીઘા જતી રહી, ધોવાણ થયું, નદી આવી પૂરમાં. ને
ધોવાણ ક્યારે થયું છે તમારું?
આ ત્રીજું વર્ષ છે, બે હજાર બાવીસમાં ચેક ડેમ બનાવી એટલે હમ ચેક ડેમથી ધોવાણ થયું છે.
આ ચેકડેમ ચેકડેમથી ધોવાણ થયું છે? હા, ચેકડેમ બની ગયા પછી ધોવાણ થયું છે.
હમ ચેક ડેમ બન્યા પછી ધોવાણ થયું છે.
કોઈ વળતર બળતર એવું કંઈ મળેલું છે?
વળતર બળતર કંઈ નથી મળ્યું અમને.
હવે તમે શું માંગ છે?
અમારે કંઈ નહીં, પુરાણ જોઈતું છે ને વળતર અમારે ત્રણ ચાર વર્ષ થઈ ગયા અને વળતર જોઈતું છે અમને.
એટલે તમને ખેતીમાં નુકસાન થયું છે એનું વળતર પણ?
હા, ખેત હમ વળતર અમને મળવું જોઈએ.
અધિકારીઓ કંઈ મુલાકાત લઈને કંઈ માહિતી આપી તમને?
હમ આવેલા પણ ફરીને જતા રહેતા છે જોઈ લઈને.